નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડોદરા દ્વારા ઓબીસી, એસસી, એસટી વર્ગના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક શિક્ષણ કીટનું વિતરણ કરાયું. ડોક્ટર હોમી ભાભા પ્રાથમિક શાળા, મકરપુરા ગામ ખાતે આ કાર્યક્રમનું આયોજન થયું હતું. આ સેવાકીય કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાકેશ સેવક, મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. ગોહિલ, પૂર્વ કોર્પોરેટર લાલસિંહ ઠાકોર, ડભોઈ તાલુકા પ્રમુખ અક્ષય ઠાકોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મકરપુરા ગામ Vadodara ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડોદરા દ્વારા અહીંયા એસટી, એસસી અને ઓબીસી સમાજના જે બી કે પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે, એ લોકો શિક્ષણના માધ્યમથી આગળ વધી શકે એના માટે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ફ્રીમાં શિક્ષણની કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ શિક્ષણની કીટની અંદર અમે ચોપડાઓ તથા બેગ અને એમના પેન્સિલ રબરની જે કીટ આવે છે એ રીતની આખી એવી કીટ બનાવી છે કે જેમાં લંચ બોક્સ, વોટર બેગ ને પણ આવી જાય એવી એ કીટ એટલે બનાવવામાં આવી છે કેમ કે અમારા સમાજના જે બી કંઈક વિદ્યાર્થીઓ છે એમને એક પ્રોત્સાહન મળે અને સાથે સાથે એ લોકો વધુ મહેનત કરે અને આવનારા સમયમાં એ લોકો ડૉક્ટર, એડવોકેટ, એએસઆઈ, પીએસઆઈ સારી એવી પોસ્ટ પર જાય અને આપણા સમાજનું નામ રોશન કરે, સાથે સાથે આપણા દેશનું નામ રોશન કરે.
સમાજ દ્વારા અહીંયા મકરપુરા ગામમાં અમારી શાળામાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકોને મફત કીટ વિતરણનો કાર્યક્રમ એ લોકોના દ્વારા કરવામાં આવ્યો છે. વિશાલસિંહ ઠાકોર, અમરસિંહ ઠાકોર અને સમગ્ર ટીમ ખૂબ મહેનત કરીને આ બાળકોના ભવિષ્યના નિર્માણ માટે, આ દેશનું ભવિષ્ય સારું બને એના માટે કરીને જે કામગીરી કરી રહ્યા છે એના માટે સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમગ્ર ટીમને આગળ પણ આવા સારા કામ કરતા રહે એના માટે આજે ભાદરવી પૂનમ છે, મા જગદંબાને પ્રાર્થના કરું કે મા જગદંબા બી એમને તાકાતમાં ખૂબ વધારો કરે અને સારા આગળના સામાજિક કાર્યો કરતા રહે. આના સિવાયના પણ ઘણા બધા કાર્યો સામાજિક હોય છે જેમાં હંમેશા ઠાકોર સમાજ સારું કામ કરે છે અને એ કામ આગળ વધતું રહે અને આગળ કરતા રહે એના માટે પ્રભુ પ્રાર્થના.
માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજરોજ મકરપુરા મુકામે મને અમારા વિશાલસિંહ અને અમરસિંહભાઈ આમંત્રણ આપીને અહીંયા બોલાયો. આ આમંત્રણને માન આપીને આજે આ શાળાની અંદર આવવાનો જ્યારે મને અવસર મળ્યો છે ત્યારે ખૂબ સરસ મજાનો કાર્યક્રમ જે શિક્ષણને લગતો, એટલે કે શિક્ષણની કીટ એ બાળકો લગી પહોંચે એના માટેના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીના અમારા મહામંત્રી રાકેશભાઈ સેવક સાહેબ, સાથે જ આ વિસ્તારના પીઆઈ સાહેબ ગોહિલ સાહેબ, ઠાકોર સેનાના અને આ જ વિસ્તારના 3 ટર્મ કોર્પોરેટર લડી ચૂકેલા અમારા લાલસિંહભાઈ ઠાકોર અને વિશાલભાઈના ફાધર પણ છે. સાથે સાથે આ સર્વ સમાજના લોકો, જે લોકો આજે બધા જ અહીંયા ભેગા થઈને આ કાર્યક્રમમાં આવ્યા છે. 2 દિવસ પહેલાં શિક્ષક દિવસ ગયો. શિક્ષક દિન એ એટલા માટે મહત્વનો છે કે ભગવાન, માતા અને જો પછી કોઈને ઘડતર માટે, એટલે કે સમાજની અંદર કોઈનું સ્થાન બનાવવા માટેનું જો કોઈ પ્રભુત્વ ધરાવતું હોય તો એ ફક્ત શિક્ષકની પાસે તાકાત છે. શિક્ષક એ ઘડતર કરી શકે છે, શિક્ષક એ સારામાં સારું આપણને શીખવાડી શકે છે. અને ગોહિલ સાહેબે કીધું એવું કે આપણે 2047નું વિકસિત ભારત જોવા જઈ રહ્યા છે. 2047નું વિકસિત ભારતનું સપનું માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું છે. ત્યારે હું ફક્ત એટલું જ કહીશ કે 2047નું વિકસિત ભારત એ મારા બાળકોનું ભારત છે. આ બાળકો એ વખતે 2047ના વિકસિત ભારતના સભ્યો હશે અને એ વખતે એ બાળકોને સભ્ય બનાવવા માટે આજે આપણે બધાએ એના માટેની જે પહેલી ઈંટ મૂકવાની છે ને, એ ઈંટ મૂકવાનું કામ જ્યારે સર્વ સમાજ ભેગું થઈને કરી રહ્યું છે ત્યારે ઠાકોર સમાજના સર્વ અગ્રણીઓને હું નતમસ્તક વંદન કરું છું. ખૂબ સારી કામગીરીમાં આપ સર્વ જોડાયા છો. ભગવાન આપને આની માટે ખૂબ તાકાત આપે, મા જગદંબા આપને ખૂબ તાકાત આપે. આજે ભાદરવાની પૂનમ પણ છે અને પૂનમના દિવસે આ સરસ મજાનું કાર્ય આપ કરી રહ્યા છો, તો મા જગદંબા
આપ સર્વને ખૂબ મહેનત આપ સર્વે કરી છે એના માટે અને મા જગદંબા આપની ઉપર ખૂબ આશીર્વાદ વસાવે છે. ત્યારે આપ સર્વને એટલું જ કહીશ કે આપ જે કામ કરો છો એ સમાજના ઉત્થાનનું કામ છે અને આ કામમાં આપ જોડાયેલા રહેશો, ખૂબ આગળ વધશો. આપને જ્યાં જરૂર પડે અમે તમારી સાથે છીએ, શિક્ષણ સમિતિ તમારી સાથે છે. સર્વે લોકોને આજના દિવસે ફરી એકવાર અભિનંદન આપીને મારી વાણી વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ભારત માતા કી વંદે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના યજમાન પદે ઉપસ્થિત આજના વિદ્યાર્થી શિક્ષણ કીટ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિશિતભાઈ દેસાઈ, એવા જ બીજેપીના મહામંત્રી શ્રી રાકેશભાઈ સેવક, આ વિસ્તારના 3 ટર્મથી કોર્પોરેટર રહેલા એવા લાલસિંહભાઈ ઠાકોર, ઠાકોર સેનાના Vadodara શહેરના શહેર પ્રમુખ એવા વિશાલસિંહભાઈ ઠાકોર, ઠાકોર સેનાના Vadodara શહેર અને Gujarat પ્રદેશમાંથી આવેલા સૌ હોદ્દેદારો, આ વિસ્તારના સૌ નાગરિકજનો, ભાઈઓ બહેનો અને નાના નાના ભૂલકા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજના આ સ્પેશિયલ પ્રસંગમાં ખૂબ સારું આયોજન એટલા માટે હું અભિનંદન આપું છું કે વિદ્યાર્થીઓને પોતાના એજ્યુકેશન ભણે ગણે, ઉજ્જવળ ભવિષ્ય બનાવે એવા શુભ આશયથી વિદ્યાર્થીઓને ફ્રીમાં કીટ વિતરણનો કાર્યક્રમ, એવું સુંદર આયોજન આજે ઠાકોર સેના તરફથી કરવામાં આવ્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખાસ કરીને જે વિકાસમાં પાછળ રહ્યા છે એવા મુખ્ય ધારામાં જલ્દી પહોંચે એનું એકમાત્ર માધ્યમ શિક્ષણ છે. જે સમાજમાં પછી કોઈ આપણે જ્ઞાતિવાદ કે ધર્મવાદની વાત નથી કરતા, પણ જે સમાજમાં શિક્ષણ નથી એ સમાજ કંઈક ને કંઈક કોઈને કોઈ રીતે પાછળ રહી જાય. બધા સમાજ એક સાથે વિકસિત બને તો જ આપણું Gujarat રાજ્ય વિકસિત બને અને બધા વિકાસ પામે, બધાનો વિકાસ થાય. સૌનો સાથ સૌનો વિકાસ, જેમ આદરણીય માનનીય વડાપ્રધાનશ્રીનું સૂત્ર છે, સૌનો સાથ અને સૌનો વિકાસ થાય તો જ આપણું Gujarat વિકસિત બને અને તો જ આપણું ભારત વિકસિત બને. આપણે 2047માં આપણી ભારતને ટોચની મહા પાંચ જે ટોચની મહાસત્તા કહેવાય એમાં લઈ જવાનું જે માનનીય વડાપ્રધાનશ્રીનું લક્ષ્ય છે એ ત્યારે જ હાંસલ થાય, ત્યારે જ આપણે સિદ્ધ કરી શકીએ જ્યારે સમાજના બધા વર્ગોનો સમાંતર વિકાસ થાય, બધા સમાજમાં એક સાથે મળીને ચાલે, એકતાથી ચાલે, ભાઈચારાથી ચાલે. આ મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ઘણા બધા સમાજો નાના મોટા વધતા પ્રમાણમાં અલગ અલગ વસ્તીના ધોરણે બધા રહે છે. હું અભિનંદન આપું છું કે અહીંયા ખૂબ આગેવાનો છે, બીજેપી હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ રાજકીય પક્ષ હોય, પણ પક્ષાપક્ષથી ઉપરવટ થઈ અને સમાજના વિકાસ માટે બધી પાર્ટીઓ સાથે મળીને અહીંયા કામ કરી રહી છે. અહીંયા આ વિસ્તારની અંદર વર્ષોથી ભાઈચારાનું વાતાવરણ છે. ક્યારેય કોઈ વર્ગ કે જાતિના આધારે ક્યારેય કોઈ ઝઘડા થયા નથી. એટલે સૌ સાથે મળીને અહીંયા આ વિસ્તારનો વિકાસ કરે છે. આ વિસ્તારમાં હળી મળીને સામાજિક કાર્યક્રમો હોય, ધાર્મિક કાર્યક્રમો હોય કે આવા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે વિદ્યાર્થી કીટ વિતરણ હોય કે વિદ્યાર્થી સન્માન સમારોહ હોય, આવા અનેક સામાજિક ધાર્મિક પ્રસંગો આ વિસ્તાર બધા લોકો ધામધૂમથી ઉજવે છે, ભાઈચારાની ભાવનાથી ઉજવે છે. મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આપ સૌને હું ખાતરી આપું છું કે અમારી પોલીસ બધા સાથે હંમેશા તમારી સાથે, તમારી સેવામાં, તમારી સુરક્ષા અને શાંતિ માટે 24 કલાક ખડે પગે ઊભી છે. અમારું પોલીસ સ્ટેશન બાજુમાં જ છે. કંઈ પણ મુશ્કેલી હોય, એવા અસામાજિક તત્વોનો ત્રાસ હોય કે લુખાઓનો ત્રાસ હોય, તરત જ તમે અમારા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો. અમારી પોલીસ 24 કલાક આપણી સાથે છે અને હું આપ સૌના ખાતરી આપું છું. વધારે સમય નહીં લેતા અહીંયા આપ સૌ ઉપસ્થિત રહ્યા, મને આમંત્રણ આપ્યું, આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.